સો હેલો ગાઈઝ, હું છું અરવિંદ ઠાકોર અને આ ચામુંડ છોરું બ્લોગમાં આપનું સ્વાગત છે. અને ગાઈઝ, અમે એરંડાની અંદર કાલે ટ્રેક્ટર ચલાવ્યું છે અને હવે કેટલા સુંદર અને કેટલા સરસ લાગે છે તમને એરંડા બતાવું છું. તો પહેલાં અમારા આનંદભાઈને પ્રકાશભાઈને આપું છું, લ્યો પછી બતાવીએ અમે.
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. અમારા અરવિંદભાઈ સિંગરે કીધું કે અમે ખેતરમાં શેડ્યું છે, તમે જોઈ શકો છો ખેતર કેવું મજાનું લાગે છે. તો કેવું લાગે છે ખેતર તમે જોઈ શકો છો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજે આનંદભાઈ આવી ગયા છે.
આજે આનંદભાઈ પણ આવી ગયા છે, તમે જોઈ શકો છો.
આમ તો નહીં આવતા પણ આજે પણ આવી ગયા.
હેલો મિત્રો, કેમ છો તમે? અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતા.
જય માતાજી. તો આજનો બ્લોગ સમાપ્ત કરી રહ્યા છે અમે, અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.